રાત્રિના સમયે પોતાના મિત્ર સાથે ઘરની બહાર નીકળેલી એક સગીરા સાથે દુષ્કર્મ થયું છે. દર્શક મિત્રો, દુષ્કર્મ નહીં પરંતુ સામૂહિક બળાત્કારની ઘટના વડોદરા શહેરની સામે આવી છે. વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં TP2 વિસ્તાર છે, ત્યાં અવાવરું જગ્યા છે, ચારે તરફ જંગલ ઝાડી અને કહી શકાય કે નાના મોટા ઝાડ છે. એવા જ વિસ્તારની અંદર આ દીકરી ત્યાં પોતાના મિત્ર સાથે પહોંચી હતી. મળતી માહિતી પ્રમાણે પોતાના મિત્ર સાથે વાતો કરવા માટે આ પ્રકારની અવાવરું જગ્યાએ ગયેલી સગીર વયની દીકરી, કે જેની ઉંમર હજી સુધી 18 વર્ષ પણ નથી થઈ, એ દીકરી અને તેનો મિત્ર ત્યાં બેઠા હતા. એ સમયે બે બાઇક સવારો અચાનક ત્યાં પહોંચે છે. એક બાઇક પર ત્રણ લોકો સવાર હોય છે, એક બાઇક પર બે લોકો સવાર હોય છે, કુલ પાંચ લોકો ત્યાં હાજર હોય છે, જેમાંથી પોતાના પુરુષ મિત્રને ત્યાંથી લઈ અને સાઈડ પર તેને લઈ જવામાં આવે છે. ત્યારબાદ તે દીકરી સાથે સામૂહિક બળાત્કારની ઘટના સંસ્કારી નગરી વડોદરા શહેરને શર્મસાર કરે છે. સવારે જ આ જાણકારી વડોદરા ગ્રામ્ય પોલીસને પહોંચતા જ તાત્કાલિક એલસીબીનો મોટો કાફલો જે છે ઘટના સ્થળ પર પહોંચી આવ્યો હતો. અંદાજે 20થી વધુ ખાનગી વાહનો લઈ એલસીબીનો સ્ટાફ ત્યાં પહોંચ્યો હતો અને તમામ પ્રકારની ત્યાં તપાસોનો દોર શરૂ કરવામાં આવ્યો હતો. મિત્રો, આ જાણકારી વધુ પહોંચતાની સાથે એલસીબીની સાથે સાથે એફએસએલની ટીમ પણ ત્યાં પહોંચી હતી અને નાનામાં નાની વસ્તુ પણ ત્યાંથી મેળવી આગળની તપાસ હાલ ચાલી રહી છે. ત્યારે તમામ લોકોને BN news Gujarati appeal કરે છે, નવરાત્રિનો સમય છે, પોતાની બહેન દીકરીને રાત્રે ગરબા રમવા મોકલતા વખતે પણ સાથે જાઓ અને ખૂબ જ સાવચેતી રાખો.